નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પૂર્વ વિસ્તારમાં પાલિકાની બેદરકારી ફરી સામે આવી છે. ઇલેક્શન વોર્ડ નંબર 15ના વાઘોડિયા રોડ પર મસમોટો ભૂવો સર્જાયો છે, જેને લઈને સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં પાલિકાની બેદરકારી ફરી સામે આવે છે. ઇલેક્શન વોર્ડ નંબર 15ના વાઘોડિયા રોડ પર મસમોટો ભૂવો સર્જાયો છે, જેમાં પાણી અને ડ્રેનેજની કામગીરી માટે વારંવાર રોડ ખોદતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. સતત ખોદકામથી સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અકસ્માતનો ભય વધતા લોકોમાં રોષનો માહોલ છવાયો છે. મ્યુનિસિપલ કમિશનર આજ દિન સુધી વિસ્તારમાં ન આવ્યા હોવાના સ્થાનિકોએ આક્ષેપ પણ કર્યા છે.
વડોદરા શહેરમાં આવેલા પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ વોર્ડ નંબર 15માં, જ્યાં ઓછામાં ઓછા 10 વર્ષથી આ રોડની કામગીરી ચાલુ છે. અહીંયા રોડ બનાવવામાં આવે છે, પાછો ખોદી નાખવામાં આવે છે, પાણીની લાઈન નાખે, ગટરની લાઈન નાખે, પરંતુ એના પછી જે રોડ બનાવવાનો એ તદ્દન નકલી ડામર નાખે છે, ભ્રષ્ટાચારી ડામર નાખે છે. અને આ વિસ્તારમાં મહેશ બાબુ કમિશનર સાહેબ જોવા નથી આવતા, એમને ખબર જ નથી કે આ વિસ્તાર કયો છે. પૂર્વ વિસ્તારમાં પરિવાર ચાર રસ્તાથી લઈને હાઈવે સુધીનો તમામ રોડ ખોદી નાખવામાં આવેલો છે. સિંગલ પટ્ટી રોડ ચાલુ છે. આપ જોઈ શકો છો કે હાલ ભુવા દાદાએ દર્શન દીધા છે. આ ભૂવો ઓછામાં ઓછો 10 ફૂટ ઊંડો અને 10 ફૂટ અંદરથી પહોળો છે, ભલે ઉપરથી મોઢું નાનું છે, પરંતુ જો આવા ભૂવા વારંવાર પડતા રહેશે તો સોસાયટી અને રહેણાંક વિસ્તાર અને વાહન ચાલકોને કાફી તકલીફ પડવાની છે. તો વહેલી તકે આ રોડની સમારકામ થાય અને કામગીરી ચોમાસા અગાઉથી આ રોડ બનવાનો ચાલુ હતો, પરંતુ ચોમાસા આવતાની સાથે જ શિયાળો આવી ગયો, હવે ઉનાળાની શરૂઆત થવાની છે, પરંતુ રોડ કેમનો ઓગળે છે એ ખબર નથી પડતી. 10 ફૂટ ઊંડો અને 10 ફૂટ પહોળો ભૂવો છે. અંદરથી તમે જોઈ શકો છો, અમને લાઈવ બતાવીશ કે કેવો ડામર નાખેલો છે. પાવડર છે, ડામર નથી, પાવડરથી ઘરના લોટ જે રોટલીઓ ખાય છે એ લોટથી આ રોડ બનાવવામાં આવે છે. શું તો હાથથી ઓગળી જાય છે. તો તમામે તમામ ભ્રષ્ટાચારીને ઉઘાડી કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરોને સસ્પેન્ડ કરી અને એમને જેટલાનો આ રોડ બનાવ્યો છે એટલી જ અમાઉન્ટનો દંડ કરવામાં આવે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.